મિત્રો, આજે bhutiyo એક એવા રાજાના રજવાડામાં જાય છે કે જેના રાજ દરબારમાં બધા જ લોકો ખળખળ દાંત કાઢીને હસી રહ્યા છે, પણ એ બધાનું હાસ્ય કે જે સાચું નથી અને એમના રાજાને જે દુઃખ છે ને એ દુઃખ ભૂલાવવા માટે આ પ્રજા બનાવટી હાસ્ય ઉત્પન્ન કરી રહી છે. અને જ્યારે દ્વારપાલની પાસે bhutiyo પહોંચ્યો ત્યારે દ્વારપાલની દીકરી કે જે ખૂબ જ બીમારીથી ઝઝૂમી રહી છે અને ત્યારે bhutiyo કહે છે કે આવતીકાલે તમારી દીકરી સાજી થઈ જાય ને એવી ઔષધિ હું તમને આપીશ. અને ત્યારે આ દ્વારપાલ કહે છે કે જો મારી દીકરી સાજી થઈ જાય ને તો ભૂતિયા અમારા રાજાને શું તકલીફ છે અને તેઓ કઈ વાતે પીડાય છે ને આ રહસ્ય હું તને જરૂર જણાવીશ. અને ત્યારે bhutiyo આજે તો બાજ બનીને ઉડી ગયો અને તે ઉડતો ઉડતો ફરી પાછો આ ઔષધાલયમાં આવે છે અને આવી અને જેવો તે નીચે ઉતર્યો ત્યારે વેલા બાપા અને રાજપાલસિંહ તેની પાસે આવે છે અને કહે છે કે ભૂતિયા ક્યાં ગયો હતો અને આખો દિવસ ફર્યો, હવે સાંજ પડવા આવી છે, તો શું તને કોઈ રોગ પીડિત માણસો મળ્યા ખરા? અને ભૂતિયા અહીંયા જંગલની વચ્ચોવચ્ચ આ શિબિર બનાવી છે તો તે શું ચાલશે કે નહીં? ત્યારે bhutiyo કહે છે કે આજે હું એવા રજવાડામાં ગયો હતો ને કે એ રજવાડાનો રાજા ખૂબ જ દુઃખી છે, એમ છતાં એની પ્રજા એને હસાડવાની કોશિશ કરી રહી છે. આ બધું શું છે મને કંઈ સમજાતું નથી. અને આમ ભૂતિયોને રાજપાલસિંહ વાતો કરી રહ્યા છે ને એટલામાં અંધારું થાય છે અને ફરી પાછો બાજુમાં ત્યાં પેલા કુબાઓ પ્રગટ થાય છે અને પંદર કુબાઓ પ્રગટ થયા અને એમાંથી વૈદ અને કબીલાના સરદાર અને બધા જ માણસો ત્યાં આવે છે અને રોજની જેમ પોતપોતાના કામમાં લાગી જાય છે. પણ આ કબીલાના સરદાર ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા કઈ વાતે મૂંઝાય છે? ત્યારે bhutiyo કહે છે કે સરદાર, આજે હું એક રજવાડામાં ગયો હતો અને એ રજવાડાના રાજાનું નામ છે જયસિંહ અને આ જયસિંહના દરબારમાં બધા જ માણસો કે જે નકલી હાસ્ય ઉત્પન્ન કરી રહ્યા હતા, પણ એ રાજા ખૂબ દુઃખી છે ને એની પાછળ કાંઈક રહસ્ય છે, પણ એ મને જાણવા મળ્યું નથી. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા કાંઈ વાંધો નહીં, એવું કોઈ રહસ્ય નથી કે જેને તું ના ઉકેલી શકે. ત્યારે bhutiyo કહે છે કે સૌથી પહેલાં વૈદને અહીંયા બોલાવો. ત્યારે વૈદ ત્યાં આવે છે અને કહે છે કે બોલ ભૂતિયા. કે વૈદ બાપા, આમાંથી એવી કઈ ઔષધિ છે કે જેને પીવાથી કોઈ રોગ પીડિત માણસ તરત સાજું થઈ જાય? કારણ કે એ જયસિંહના રજવાડાનો જે દ્વારપાલ છે ને એની દીકરી પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહી છે અને તે નથી ખાવાનું ખાતી કે નથી તો કોઈની સાથે વાત કરતી અને તે માંદગીથી ઘેરાઈ ગઈ છે, માટે આ માંદગીને સુધારવા માટે કોઈ ઔષધિ હશે ખરા? ત્યારે આ વૈદ કહે છે કે ભૂતિયા, એ ઔષધિ તો અમે ગઈ રાત્રે જ બનાવી દીધી છે, આ જો સામે પડીને એ ઔષધિ એ જ છે. ત્યારે bhutiyo કહે છે કે એ ઔષધિને લઈ અને હું ત્યાં પહોંચીશ ને ત્યારે એ દીકરી સાજી થશે ને તો એ રાજાનું રહસ્ય એમનો દ્વારપાલ મને કહેવાનો છે, આવું મને વચન આપ્યું છે.
ત્યારે વેલા બાપા કહે છે કે તો તો કાંઈ વાંધો નહીં, આ ઔષધિ કામ કરી જશે. ત્યારે વૈદ કહે છે કે આ ઔષધિ પહેલી વાર બનાવી છે, માટે ભૂતિયા કામ કરે છે કે નહીં એની તો હું ખાતરી ના આપી શકું, કારણ કે પહેલી વાર તેનો ઉપયોગ થવા જઈ રહ્યો છે. ત્યારે bhutiyo કહે છે કે મને વિશ્વાસ છે કે આ ઔષધિ જરૂર કામ કરશે અને આવતીકાલની વહેલી સવારે મારે એ દીકરીને સાજી કરવી તો પડશે જ, નહીંતર મને એ રહસ્ય જાણવા નહીં મળે. અને આમ પછી તો રાત્રે આ કબીલાના સરદાર અને જે કબીલાના માણસો છે તેઓ સાથે મળીને ઔષધિઓ તૈયાર કરી રહ્યા છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે એ ઔષધિને લઈ અને bhutiyo ત્યાંથી નીકળ્યો છે. અને વેલા બાપા કહે છે કે ભૂતિયા, જા, માં મેલડી તારી હારે છે અને એ દીકરીનું દુઃખ દૂર થઈ જશે. અને bhutiyo હજુ તો આ જંગલમાંથી નીકળ્યો છે અને આ બાજુ એ રજવાડાના જે જયસિંહ રાજા છે તેઓ ચાલતા ચાલતા પોતાના નગરને નિહાળતા નિહાળતા મુખ્ય દ્વાર ઉપર આવ્યા છે. અને મુખ્ય દ્વાર ઉપર આવી અને હજી તો ઊભા જ રહ્યા છે એટલામાં તો પેલો દ્વારપાલ કે જે ચોધાર આંસુડે રડતો રડતો ત્યાં મહારાજના પગમાં પડી જાય છે અને કહે છે કે મહારાજ, મને માફ કરી દો અને આજનો દિવસ મને રજા આપો, મારે ખૂબ જરૂરી કામ પડ્યું છે. ત્યારે મહારાજ કહે છે કે તને આવડા મોટા રજવાડાના મુખ્ય દ્વાર ઉપર તને દ્વારપાલ બનાવીને હું રાખું છું, એનાથી મોટું તારી પાસે બીજું કયું કામ હોઈ શકે? ત્યારે આ દ્વારપાલ કહે છે કે મારો પરિવાર અને મારું કુટુંબ, અને પરિવારને કુટુંબથી મોટું મહારાજ બીજું શું હોઈ શકે? ત્યારે મહારાજ કહે છે કે એમ વાત છે, બોલ શું થયું છે? કે મહારાજ, આજે લગભગ આઠ આઠ દિવસ થઈ ગયા અને મારી દીકરી ખાવાનું એકદમ બંધ કરી નાખ્યું છે અને તે આઠ દિવસથી સતત બીમાર છે. મેં ઘણા વૈદ, હકીમ, ડૉક્ટર, દવાઓ, ઔષધિઓ બધું જ પીવડાવી નાખ્યું, પણ એને સારું થતું નથી. અને આજે રાત્રે જ્યારે તેની તબિયત એકદમ ખરાબ થઈ ગઈ ને મહારાજ, ત્યારે મેં અમારા ગામના અને બાજુના ગામના વૈદને બોલાવ્યા હતા અને એ બંને વૈદનું એક જ કહેવું છે કે તમારી દીકરી હવે એક દિવસની મહેમાન છે, હવે એની પાસે રહો અને એને જેટલું સુખ જોતું હોય એટલું એક દિવસમાં આપી દો, હવે તમારી પાસે બીજો કોઈ ઉપાય છે જ નહીં. ત્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો મહારાજની આંખમાંથી પણ આંસુ આવ્યા ને કહે છે કે ભાઈ, તારી દીકરી એ મારી દીકરી છે. જ્યારે પણ દીકરીઓનું નામ સાંભળું ને ત્યારે મારી આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી જાય છે. અને જો તારી દીકરી એક જ દિવસની મહેમાન હોય ને તો જા, અત્યારે જ તારા ઘરે પહોંચી જા અને હું બીજા માણસને આ દ્વારને સાચવવા માટે મોકલી દઉં છું, અને સાંભળ, મહેલમાંથી થોડા નાણાં લેતો જા, જેથી તારે કામ લાગશે. અને ત્યારે આ દ્વારપાલ કે જે ફરીવાર પગમાં પડી ગયો કે મહારાજ, તમારા જેવા દયાળુ માણસ આ દુનિયામાં કદાચ બીજા નહીં હોય, પણ મને એ ખબર પડતી નથી કે અમારા મહારાજ આટલા સારા હોવા છતાં પણ ત્રિલોકના નાથે આવું દુઃખ અમારા મહારાજને કેમ આપ્યું છે. આમ ત્યાં મહારાજ અને દ્વારપાલ આવી વાતો કરી રહ્યા છે. એવા સમયે bhutiyo આકાશમાં ઉડતો ઉડતો ત્યાંથી પસાર થયો અને જ્યારે તે આ જયસિંહના જે રજવાડાના મુખ્ય દ્વાર પર આવ્યો ત્યારે તે કોઈ જોવે નહીં એવી રીતે તે ફરી પાછો ઝાડીઓમાં જઈ અને પોતે ભૂતિયાનું સ્વરૂપ ધારણ કરે છે અને હાથમાં આ ઔષધિને લઈ અને ચાલતો ચાલતો મુખ્ય દ્વાર પર આવે છે. અને ત્યાં આવીને bhutiyo જુએ છે તો સામે જયસિંહ મહારાજ ઊભા છે અને એમના પગમાં આ દ્વારપાલ પડી રહ્યો છે અને તે રડી રહ્યો છે. ત્યારે મહારાજ એને ફરી પાછું આશ્વાસન આપીને કહે છે કે ભાઈ સાંભળ, તારી દીકરી એક દિવસની મહેમાન છે ને, તો એને એવી સાચવ અને એવી ખુશી આપ કે તેનું મોત બગડે નહીં અને એની સામું રડતો નહીં, નહીતર તારી દીકરી જો મરતી વેળાએ આંસુ પાડશે ને તો એનો આત્મા ભટકશે. માટે જા, તારી દીકરીને એક દિવસ ખુશીઓ આપી દે. અને ત્યાં તો bhutiyo દ્વારપાલની પાસે આવીને કહે છે કે લો દ્વારપાલ, આ રહી એ ઔષધિ, અને હું તમને કહું છું કે તમારી દીકરીને આ ઔષધિ પીવડાવો. આ ઔષધિ પીવડાવ્યા પછી જો જીવનભર તેને એક હેડકી પણ આવે ને તો તો આ ભૂતિયાને રામ રામ ના કહેતા. અને ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજ કહે છે કે દ્વારપાલ, આ વળી કોણ છે? ત્યારે દ્વારપાલ કહે છે કે મહારાજ, હું એને ઓળખતો નથી, પણ આનું નામ bhutiyo છે ને તે કહે છે કે અહીંયા બાજુમાં જે જંગલ છે ને એ જંગલમાં એમણે એક ઔષધાલય બનાવ્યું છે અને તેમાં બધા જ રોગની દવાઓ ત્યાં ઉપલબ્ધ છે, અને એણે મને એમ કહ્યું છે કે જો આ ઔષધિ દીકરીને પીવડાવશો તો તે સાજી થઈ જશે. બોલો મહારાજ, હવે આ છે નાનો બાળક અને આની ઉંમર હશે ખરા આવડી મોટી ઔષધાલય બનાવવાની? અને શું આ ઔષધિ સાચે જ કામ કરશે કે પછી આ દીકરો સાવ જૂઠું બોલી રહ્યો છે? ત્યારે મહારાજ આ દ્વારપાલના ખભે હાથ મૂકીને એટલું કહે છે કે આ દીકરો જો આટલો આત્મવિશ્વાસ સાથે કહી રહ્યો છે ને તો તમારી દીકરીને આ ઔષધિ પીવડાવી દો, કારણ કે આમ પણ તમારી દીકરી એક દિવસની મહેમાન છે અને જો આ ઔષધિ તમે નહીં પીવડાવો તો પણ સાંજે તો તમારે મોતના મરસિયા ગાવાના જ છે. એના કરતાં માતાજીનું નામ લઈ અને આ બાળકની ઈચ્છા પૂરી કરો. કદાચ એની ઔષધિઓ સાચી હોય અને એણે સાચે જ ત્યાં શિબિર બનાવી હોય. ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, અમે સાચે જ ત્યાં શિબિર બનાવી છે અને ત્યાં ઘણા બધા રોગની દવાઓ છે અને તમારે પણ જો કોઈ રોગ થયો હોય ને તો કહેજો, ત્યાં બધી જ પ્રકારની ઔષધિઓ ઉપલબ્ધ છે. અને ત્યારે મહારાજ કહે છે કે ભલે, હવે તમે અહીંયાથી જઈ શકો છો અને આવતીકાલે તમે મને જરૂર મળજો. ત્યારે bhutiyo કહે છે કે આવતીકાલે હું તમને જરૂર મળીશ. અને ત્યારે દ્વારપાલ કહે છે કે હે ભૂતિયા, જો આવતીકાલે અહીંયા હું પહેરેદારી કરતો હોય ને તો એમ સમજી લેજે કે તારી ઔષધિ કામ કરી ગઈ છે, અને જો હું અહીંયા ના આવું ને તો એમ સમજી લેજે કે મારી દીકરી હવે આ દુનિયામાં નથી રહી, કારણ કે બધા જ વૈદોએ હાથ ઊંચા કરી દીધા છે અને માત્ર ને માત્ર એક દિવસનો સમય આપ્યો છે. ત્યારે bhutiyo કહે છે કે એણે એક દિવસનો સમય આપ્યો છે, પણ હું bhutiyo એને સો વર્ષના આયુષ્યનો સમય આપું છું, જાઓ, ગભરાવાની જરૂર નથી, હવે હું જાઉં છું. આટલું કહીને bhutiyo ત્યાંથી પાછો ફર્યો અને દ્વાર પાસેથી ચાલતો ચાલતો ફરી પાછો ઝાડીઓ તરફ આગળ નીકળી ગયો. અને ત્યારે આ ઘટના જોઈને મહારાજ કહે છે કે દ્વારપાલ, આ બાળક આવડો છે અને આટલી ઉંમરમાં તે કેટલો બધો આત્મવિશ્વાસ ધરાવે છે. અરે તમે ઝટ જાઓ અને દીકરીને આ ઔષધિ પીવડાવો અને એક એક કલાકના મને સમાચાર પહોંચાડો કે તમારી દીકરીને કેવું કેવું થઈ રહ્યું છે. ત્યારે આ દ્વારપાલ કહે છે કે ભલે. અને પછી તો આ ઔષધિને લઈ અને પછી દ્વારપાલ કે જે ઘોડા ઉપર સવાર થાય છે અને તેને લઈને તાબડતોડ નીકળી જાય છે અને પોતાના ગામમાં પહોંચે છે. અને ગામમાં જઈ અને જ્યારે પોતાના ઘરના આંગણામાં જુએ છે તો આખાય ગામના માણસો ભેગા થઈને બેઠા છે અને કહે છે કે ભાઈ, તમે તો નોકરી જ કરો છો, પણ તમને એ ખબર પડતી નથી કે તમારી દીકરી કેટલી દુઃખી છે. અરે આજે તો તે રાડો પાડતી હતી અને પોતાના પિતાજીની યાદ આવી હતી ને એટલે તે બૂમો પાડતી હતી કે મારા બાપુજીને બોલાવો, પણ તમારી દીકરી હવે એક દિવસની મહેમાન છે ને તો એની પાસે રહેતા શીખો, અને આમ આવી રીતે કરશો ને તો આ દીકરી એક દિવસ પણ જીવતી નહીં રહે. અને ત્યારે આ બાપ હવે કાંઈ બોલી શકે એમ નથી, કારણ કે એકની એક દીકરી છે અને એના દુઃખને એનો બાપ સહન કરી શકતો નથી ને કહે છે કે હવે જે થવાનું છે એ થવા દો, હવે મને વધારે સતાવશો નહીં, મારામાં વધારે હિંમત છે નહીં. અને ત્યાં તો એની બાઈ બારણામાં આવી અને એના ધણીને કંઈ કહે એ પહેલાં તો એની નજર આ એના ધણીના હાથમાં નાનકડી માટીની માટલી છે એ માટલીમાં પડીને કહે છે કે સ્વામીનાથ, આ માટલીમાં શું લઈને આવ્યા છો? ત્યારે એનો ધણી કહે છે કે મને એક ભાઈએ આ માટલી આપી છે અને એણે એમ કહ્યું છે કે તમારી દીકરીને આ પીવડાવજો અને તમારી દીકરીને સાજી તો કરું, પણ જો સો વર્ષ સુધી જો એને હેડકીએ આવે ને તો તો મને તમારા ભાઈબંધને ભટ કહેજો અને કોઈ દી રામ રામ ના કહેતા. અને ત્યારે આટલા શબ્દો સાંભળી અને ચાર પાંચ ડગલા ઝડપથી આ બાઈ ચાલી અને આ માટલીને પોતાના હાથમાં લઈને કહેવા લાગી કે એમ વાત છે તો લાવો ને મારી દીકરીને પીવડાવું, કદાચ મારો ત્રિલોકનો નાથ એનું આયુષ્ય લાંબુ લખી દે. આમ કહીને એ બાઈ આ માટલીને પોતાના હાથમાં લે છે અને પછી તે પહોંચે છે પોતાના ઓરડામાં ને દીકરીને બેઠી કરે છે ને કહે છે કે લે બેટા, આટલું પી લે.
ત્યારે તે નથી ખાતી તો નથી પાણી પીતી કે નથી તો કાંઈ બોલતી. તેથી તેને આ ઔષધિ પીવડાવવાની ઘણી બધી કોશિશ તો કરી, પરંતુ એણે ઔષધિ પીધી જ નહીં. અને પછી ગામ લોકોને પેલી બાઈ આવીને કહે છે કે મારી દીકરીને આ ઔષધિ પીવડાવવી ખૂબ જ જરૂરી છે અને તે આ ઔષધિ પીતી નથી, હવે શું કરીશું? અને ત્યારે એક ગામનો વડીલ આગળ આવીને કહે છે કે આને ઔષધિ પીવડાવવાની જવાબદારી મારી, બધા સાઈડમાં ખસી જાઓ. અને પછી તે આગળ આવે છે અને દીકરી ઔષધિ પીવા માટે મોં ખોલતી જ નથી. અને ત્યારે આ વડીલે યુક્તિ કરી અને પોતાના હાથેથી દીકરીનું નાક દબાવી દીધું અને દીકરીનું નાક દબાવી લીધું અને દીકરી હવે શ્વાસ લઈ શકી નહીં, તેથી શ્વાસ લેવા માટે મોઢું ખોલે છે ને જેવું મોઢું ખોલ્યું એની સાથે આ જે ઔષધિ હતી એ માટલી ભરેલી ઔષધિ તેના મોઢામાં નમાવી દીધી અને ચાર પાંચ ઘૂંટ એને આ ઔષધિ પી લીધી. અને પછી આ વડીલ કહેવા લાગ્યા કે લો ભાઈ, તમારી દીકરીને આ ઔષધિ તો પીવડાવી દીધી છે, પણ હવે કોણ જાણે એને શું થશે એ હવે મારો રામ જાણે. અને ત્યાં તો બહાર ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો અને આ બાજુ દ્વારપાલ દોડીને બહાર જઈને જુએ છે, ત્યાં તો રાજના સિપાહીઓ હતા અને તેઓ કહેવા લાગ્યા કે હે દ્વારપાલ, મહારાજે મોકલ્યા છે તમારી દીકરીના સમાચાર પૂછવા, શું એને ઔષધિ પીવડાવી? કે હા, એને ઔષધિ તો પીવડાવી દીધી છે, હવે એ ઔષધિની શું અસર થાય છે? ત્યારે એ સિપાહી કહે છે કે અમે અહીંયા જ રહીશું અને એક એક કલાકના દીકરીના સમાચાર મહારાજને મોકલવાના છે, કારણ કે વાત હવે તમારી દીકરીની નથી, વાત આ ઔષધિની છે કે શું સાચે જ ત્યાં ઔષધાલય બન્યું છે અને સાચે જ ત્યાં રોગ પીડિત માણસોના દુઃખ દૂર થાય છે કે નહીં, આ વાત જાણવા માટે મહારાજે અમને તમારે ત્યાં ખાતરી કરવા માટે મોકલ્યા છે. અને આમ વાતચીત થઈ રહી છે ત્યાં તો દીકરી ટોળાના હોહરવી ચાલતી ચાલતી બહાર આવીને કહે છે કે બાપુ, મને ભૂખ લાગી છે. અને ત્યારે જ્યારે આજે આઠ દિવસ પછી પોતાના કાને જ્યારે દીકરીના શબ્દો સાંભળ્યા ને આ બાપુ શબ્દ સાંભળ્યો ને ત્યાં તો એની માં ત્યાં રડવા લાગીને આ બાપના આંખમાંથી દળ દળ આંસુડાની ધાર વહેવા લાગી. અને આ બાજુ એનો બાપ ગજ ગજ છાતી ફૂલાવીને કહે છે કે સિપાહીઓ જાઓ, આપણા મહારાજ જયસિંહને અત્યારે જ સંદેશો આપો કે દીકરી ખાલી અડધો કલાકમાં સાજી થઈ છે અને તે બોલવા લાગી છે. અને પછી તો આ ઘોડા ત્યાંથી નીકળી જાય છે. ને મિત્રો, હવે જે ઘટના બને છે તે સરસ મજાની ઘટનાને આપણે આગળના ભાગમાં જોશું. ને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.